લીમડી એચીવર પ્રી સાયન્સ સ્કૂલ ખાતેના વિદ્યાર્થીઓ સાત જિલ્લાના પ્રતિસ્પર્ધીઓને હરાવી ઝોન કક્ષાના વિજ્ઞાન મેળામાં વિજેતા બની રાજ્ય કક્ષાએ ભાગ લેશે. આ તારીખ એકવીસ એક બે હજાર પચીસ મંગળવારના રોજ સાંજે પાંચ કલાકે મળતી માહિતી મુજબ મધ્ય ગુજરાતનો ઝોન કક્ષાનો વિ- વિજ્ઞાન મેળો દેવગઢ બારિયા મુકામે યોજાયો હતો. તેમાં The New Achiever Pre Science School લીંબડીએ અ, વિભાગમાંથી જે પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો, સમગ્ર દાહોદ જિલ્લાનું નામ રોશન કર્યું હતું. સ્વાસ્થ્ય વિષય પર સેનિટરી પેડ ઉપયોગિતા અને અન્ય વિકલ્પો પર અ, વિષય રજૂ કરી અ, જેની અ, રજૂઆત અ, શાળાની બાલિકાઓ દ્વારા સુંદર રીતે કરવામાં આવી હતી. સૌ ઉપસ્થિત મહેમાનો, અધિકારીઓ, શિક્ષક આશા વ્યક્ત કરી હતી કે આ જ નંબર મેળવશે અને એ જ થયું. ત્યાં ઉપસ્થિત સૌ લોકોની કૃતિનું વખાણ પણ કર્યું હતું. આ પ્રગતિ બદલ આ મોડલ રજૂ કરનાર બાળ વૈજ્ઞાનિક અ, સૃષ્ટિ પરમાર અને જયશ્રી ખાટ તેમજ આ મોડલના માર્ગદર્શક કિંજલબેન ગેલોતને એચીવર સ્કૂલના પ્રમુખ નરેન્દ્રભાઈ સોની, પિન્ટુભાઈ સોની તેમજ આચાર્ય મયંક ચૌધરીએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. હવે આ કૃતિ રાજ્યકક્ષાના વિજ્ઞાન મેળા માટે વલસાડ જિલ્લામાં ભાગ લેવા જશે ત્યારે પ્રથમ નંબર પ્રાપ્ત કરે તેવી જિલ્લા શિક્ષણ અધિકારી તેમજ ડાયટ પ્રાચાર્યએ શુભકામનાઓ પાઠવી અને આશા વ્યક્ત કરી છે.